દાહોદમાં શ્રી શ્યામ સેવા સમિતિ dahod દ્વારા રામાનંદ પાર્ક ખાતે ચૌદમા વાર્ષિક મહોત્સવની ઉજવણી કરવામાં આવી. દાહોદમાં રામાનંદ પાર્ક ખાતે ભવ્ય ચૌદમા મહામહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ સમગ્ર આયોજન શ્રી રામ સેવા ટ્રસ્ટ dahod નાઓએ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ મહામહોત્સવમાં ભજનોની પ્રસ્તુતિ કરવામાં આવી હતી, જેમાં પ્રખ્યાત કલાકાર સંજય મિત્તલ, ટ્વિંકલ શર્મા તેમજ હાર્દિક અગ્રવાલ દ્વારા ભજનોની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન અખંડ જ્યોત, ભવ્ય શૃંગાર, ભવ્ય દરબાર, પુષ્પવર્ષા, ઇત્રવર્ષા અને છપ્પન ભોગ મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. કાર્યક્રમ દાહોદની ધર્મપ્રેમી જનતાએ ખાટુ શ્યામ પ્રભુના ભજનમાં મનમૂકીને ઝૂમ્યા હતા તેમજ ભક્તિમાં લીન થઈ ગયા હતા. આ કાર્યક્રમમાં સમગ્ર દાહોદ જિલ્લા સિવાય અન્ય જિલ્લાઓમાંથી અને રાજ્યમાંથી પણ ભક્તો આવ્યા હતા તેમજ પ્રભુ શ્રી ખાટુ શ્યામના ભજનોમાં મંત્રમુગ્ધ બન્યા હતા. ચૌદમા વાર્ષિક મહોત્સવની સંધ્યામાં પુષ્પોની વર્ષા સાથોસાથ ઇત્રની વર્ષા પણ કરવામાં આવી હતી, જ્યાં સૌ ધર્મપ્રેમી જનતા માટે ભોજન પ્રસાદી તેમજ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. Bureau chief Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.